યોગીરાજ બાપુ,
હા બોલો મોહનભાઈ, જય યોગીરાજ બાપુ.
તમારે આમ વાત સાંભળવાનો થોડોક ટાઈમ છે તો 2 મિનિટમાં વાત કરી દઉં.
હા બોલો ને ભાઈ.
રાતે હમણાં મને 8 દી થયા, 7 દી થયા, મને અર્જુનભાઈ એના રાતથી હારી હારી રાખે, હુવાય ભેગા રાખે.
હા તો એ તો સારું.
અને પછી બધા ભેગા ને ભેગા રે. કારણ ભીખા રોકડ,
હા તો એ તો સારું કેવાય ને, એમાં હું વાંધો તમને?
એ ભીખા રોકડ ફલું અને ઓલો વલ્લભ ભગવાન નો છોકરો તઈને આવ્યા બેહવા રાતે.
હા
ભીખા રોકડ પ્રવીણ વેલાતાનો અને ઓલો ભવાન બેસર નો છોકરો વલ્લભ ભવાન બેસર.
હા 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 હા.
એટલે રાતે મને 3 વાગે મને ત્યાં બરકી ગયા દિવસના, સમજ્યા?
હમ.
એટલે મને કે આમાં સહી કરી, એટલે મેં તો ભાઈ ઠોક્યો શીખો સહી કરી, સમજ્યા?
હા એ તો સારું.
મોહન પી રાદડિયા ને એમાં ટપાલ લખી ભાઈ, ઓલા રૂડિયો આવો ને રૂડિયો આમ ને એવું બધું લખ્યું છે એમ ફાવે એમ, સમજ્યા?
હા બરાબર.
અને પછી ઓલા કલ્પેશ ને કે વોટ્સઅપમાં ચડાવીને બધે મોકલ્યું ભાઈ.
હમ.
પછી ભગત નો તરત ફોન આવ્યો મારામાં, પણ ફોન એને કવરેજ નતો, કપાઈ ગયો, સમજાઈ ગયો?
હમ.
પછી હું ત્યાં હતો ને, ઓલા વૈયા ગયા ને, ઓલા ભીખો રોકડ ને વૈયા ગયા ને, તો બોકરા સાહેબ નો ફોન આવ્યો અને એને કઈક માથાકૂટ થઈ ગઈ અર્જુનભાઈ, સમજ્યા?
હમ. હમ.
એટલે એ ત્યાં માથાકૂટ હારી પર થઈ ને અહીંયા બોકરા સાહેબે મારા કાકાને હકલા ને દબ્યો, સમજ્યા?
હમ.
કે તારા ભાઈ આમાં સાહેબ શું કરે, એક વાર અમે પરેશને છોડાવવા કરીએ છીએ ને આમાં એક વાર તમે આવું આ કરો છો ને ભૂપતનું નામ લખ્યું ના છે. પછી ભાઈ ભાઈઓના કીરા ભેગા ને મારા છોકરાને બરક્યા ને મારી છોડીઓને ને મારા ઘરના ને મારા ઘરમાં થયો ડખો.
હમ. હમ.
એટલે મેં કીધું ભાઈ હું તો ધર્મ કરતા થાય છે, મને કે તું ઈ પાછો એ હકલો નીસ નહોતો કે રૂડિયાને હલવા દેવો છે. એટલે મને મેં કીધું આ પરેશની દાય એમાં કદાચ કાઢે, એટલે મેં કરી સહી, મને હાથો બનાવ્યો.
હમ.
પછી રાતે છે ને એનો ભત્રીજો ઘન્યો તુલસીડો ને બધા ત્યાં ભેગા, અને અમારા ભાઈઓના અકલાની ઘીરે ભેગા છે.
હમ. હમ.
મારો છોકરો રાતે 12 વાગે એને બોલાવ્યો, 2 વાગે અમે બેઠક રાખી, બેઠા બધા બધા, સમજ્યા? મને મારા ઉપાડ્યો ભાઈ કે તે ગજેન્દ્રભાઈ વખતે સહી કરાવી અને અત્યારે તે સહી હું કરવા કરી?
હમ. હમ.
મારા હકલો મારી ડખો કરવા માંડ્યો.
હમ.
એટલે મેં કીધું ભાઈ મારી ભૂલ થઈ ગઈ, મને આવી ખબર નહોતી ને આટલું બધું થાય એમ. અને તું એ હતો કે રૂડિયાને હલવાડવો છે, એટલે મેં કીધું પરેશને હલવાડ્યો, તમે રૂડિયાને હલવાડ્યો. એટલે મેં કીધું મેં સહી કરી, હવે મારી ભૂલ થઈ ગઈ, જે થયું થયું કીધું.
હમ.
પછી એ હારી પર ડખો થઈ ગયો. અને પછી અર્જુનભાઈ છે ને ગાયબ રાતે 4 વાગે ગાયબ થઈ ગયા, સમજાણું?
હમ. ક્યાં વયા ગયા?
હવે ગયા રામધાને. પછી ફોન બધા બંધ આવ્યા, સમજ્યા?
હમ.
એટલે હું જેતપુરની બાજુમાં જેતલસર છે ને ત્યાં બાવા પીપળિયા, એક અમારા ભાગ્યને ગા લેવી હતી ને, એટલે હું ન્યાય ગયો છું, સમજ્યા?
હમ.
એટલે ન્યા છું.
હમ.
એટલે હું મેં કીધું રાજકોટ થઈને હું ગોંડલ વિયો જાઉં ને ત્યાંથી ને ઓલો સવારે સુરત વાળી 11 વાગે 12 વાગે ટેટ પુગાડે. એટલે હું નાગરિક બેંક ઉતરી ગયો, ન્યા આવ્યો ને તું ઘડિયાનો ફોન આવ્યો, મને કે મોહનભાઈ ક્યાં છો?
હા બરાબર.
મેં કીધું હું રાજકોટ છું અને જાઉં છું જેતલસર જાવ.
હા. હમ.
મને કે હું તો ફોન કર્યો કે, સમજ્યા?
હા હા.
એટલે હું તો એમ કીધું કે હકલો કાંઈ વાંધો નહીં. મને પછી એમ કે કઈ કામ હશે, મને આ કઈ લાઈન નું ખબર નહીં. પછી હું છે ને હું જેતપુર પી ગયો ને તો હકલાનો ફોન આવ્યો, મને કે મોહનભાઈ ક્યાં છો?
હમ.
એટલે મેં કીધું હું જેતપુર ડેપામાં બેઠો છું ને જાઉં છું જેતલસર, મેં કીધું.
હમ.
એટલે મને કે તમે ડેપામાં બેહો, હમણાં 2 મિનિટમાં આવું.
હમ.
એટલે એ ઓલા પરીક્ષાનો છોકરો કીર્તિ છે ને એને MCA પરીક્ષા દેવાની હતી, પેપર હતું આજ 1 વાગ્યે જુનાગઢ, સમજ્યા?
છે એટલે ત્યાં જાતા છે.
એટલે એ ના જાતા. એટલે મેં કીધું ભાઈ મારે જવું બાવા પીપળિયા, આ જેતલ ડેડરવા થઈને. એટલે મને કે હાલો તમને ઉતારતા જાય, સમજ્યા ક્યાં?
હમ.
એટલે મેં કીધું સારું, તો મને એ ઉતારતા ગયા ને જુનાગઢ ગયા ને હું
હમ.
ત્યાં પછી મેં હાચી ને ઓલા ઘનિયાને મેં ફોન કર્યો રસ્તામાં, એ હકલે મને બધી વાત કરી દીધી કે ભાઈ તો ભાગી ગયો કે એમ, સમજાણો?
એટલે કેદી ભાગી ગયા?
રાતે 4 વાગે ભાગી ગયા આજ રાતે.
આજ રાતે?
હા, એટલે મેં છે ને તુલસીરામ ફોન કર્યો, મેં ખોટું કર્યો, મેં કાકા બાપુના 2 ફોન બંધ આવે છે, ક્યાં કણે?
છે.
એટલે મને કે મને ખબર નથી, અજાણ્યો થઈ ગયો, સમજ્યા?
હમ.
હવે મને બધી ખબર, સમજ્યા?
હા હા.
એટલે કીધું અજાણ્યો થઈ ગયો કે મને ખબર નથી. ઓલો હકલો કે એ હમણાં અડધી કલાક પેલા અમારે ભેગો હતો કે, સમજ્યા?
હમ.
અને પછી અત્યારે મેં એને ફોન કર્યો ને તુલસીડાને, ઓલા ઘનિયાને તુલસીડાને, એટલે એના 2 ફોન બંધ આવે, સમજ્યા તમે આખી વાત?
હમ. હમ.
એટલે ભાઈ ભાગી ગયા અને મને સડાવી દીધો. હવે ફાંસી માસડે હું રહ્યો. પછી મેં પાછો રૂડા ભગતને ફોન કર્યો, મેં કીધું જો તે દી મને ઓલા મારે મારે ગિરિન્દ્રભાઈ કઈ વાંધો નહોતો, તે દી મને ઓલો આવી રીતે કલવા દીધો અને હું ઓલો હાસવાઈ ગયો ને હલવા જાઉં છું.
હમ. હમ.
અને હવે ભાઈ સાહેબ તું કે ને ત્યાં સહી કરી દેવું, મારી ભૂલમાં કલ્પેશે કોરા કાગળમાં સહી કરી લીધી હતી, એટલે મારે શું ખબર કે આ બધું લખશે છે એમ.
હમ. હમ. હમ.
એટલે હવે તું કેમ લખી દઉં છે?
હા બરાબર.
એટલે હવે હું છે ને મારું તમને કહેવાનું તાત્પર્ય એટલું કે હવે તમે મને છે ને રૂડા ભગતનું અને અમારું સમાધાન કરાવીને તમે કયો ને હું કોરા કાગળમાં સહી કરી દઉં, ન કરી દઉં તો કદાચ ન હોઉં. અને હવે મારે આ સુધીના એ હલવાડીને ભાગી ગયા ને હું હલવાઈ ગયો, હું બીતો નથી, ફાટી નથી પડતો, પણ આપણે તો વગર જૂતી ઉઠતી લેવી ને એમ.
પણ એમાં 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 એવું છે મોહનભાઈ, પણ મારે તે દી વાંધો ન આજે નહોતો, પણ તમે
તમારે મારે કાંઈ વાંધો સાંભળી લો, તમારે મારે કાંઈ વાંધો નથી, પણ તોય તમે તેથી અને તોય તમારી સહી જો તમારી વિરુદ્ધમાં ઓલા જયરાજને સહી કરાવી, મારી કરાવી અને ભક્તિ.
પણ એ તો તમે મૂર્ખ્યા છો, હું કામ સહી કરો?
હા, પણ હવે અમારે ઓલે હલવાના લીંડાબાતી થઈ ગઈ હતી એટલે શું કરી તમે કે અમારે ભોસડીનો ગામડાના આમ તમને હાસવો કેને હાસવા, તમને હાસવો કેને હાસવા? એટલે અમારે હા હા
અમે ભાઈ, અમે હાંસવા, અમે તમારો ઉપયોગ નથી કરતા અને અમે કોઈને ખરાબ નથી કરતા અને અમે કોઈ વિરુદ્ધ લખતા નથી.
હા
તમે બધું લખો છો ભાઈ, સમજ્યા?
હા. એટલે આજ તો ભાઈ ભાગી ગયા. અને અત્યારે મેં બે ફોન કર્યા ને હમણાં એનામાં, મને અકલે કીધું કે તમે કે જો તમે કરશો ને તો પોલીસ વાળા તમારે તપાસ કરશે, એટલે તમે કરતા નહીં, તોય મેં રહેવાનું નહીં.
હા હા
તો બે નંબર છે ને એના બે ના ફોન કર્યા, નો ઉપાય, એટલે બંધ છે.
હા.
અને પછી મેં ઓલા ભાઈ તુલસીદાસ,
પણ એમને એ તો દવાખાને રહેશે કે ઘરે રહેશે?
એ એમાં એવું હતું, દિવસે દિવસે વીરનગર આટો મારે, દિવસે સાતરેલ આટો મારે, ઘીરે ખાવા બપોરે ખાવા જાય, સાંજે ખાવા જાય, અને હુવાને પરવાડિયામાં જતા.
હમ હમ.
અને હું પડખે હુઈ રહેતો હતો.
એવું તો પરવાડી એમ કેમ હુવા જવાનું
એટલે કોકે કીધું છે પોલીસ પકડે નહીં, એટલે કે દવાખાને દાખલ છે એમ.
છે? સમજાય જો એ તો.
એટલે એને બીક તો હતી જ એને એમ.
હમ.
પણ હવે કોકે ઝાડ કર્યું ને એટલે ભાઈ બી ગયા, એટલે ભાગી ગયા. જો
સમજાય. તમારા ભગત ભગત વાત થાય તો કહો ભાઈ, મોહનભાઈ આપડી હારે છે ને, જો એમ કરી દે સહી કે તો સહી કરજો, વિડીયો કે તો વિડીયો.
હવે એટલે મને ઓલો હવે જોઈને ભગત મેં કાલે સવારમાં મેં ફોન કર્યો ને મારે ઉપાડ્યો નતો.
મને તમારા છોકરો હાર્દિક નો સવારે મને ફોન આવ્યો હતો, મને કે ગજેન્દ્રભાઈ,
પછી હું છે ને, હા હા હા, મારી છોકરીઓ બે ના ફોન આવ્યા, મને મા પાસે બધા, મારે તો મારે અત્યારે મારા ઘરમાં એમ.
હા, પણ તમારું આખું ઘર છે ને, તમારું આખું ઘર કેદી નહીં મારી હારે હતું ને આજે મારી હારે છે, તમે એક નથી.
હા હા હા, પણ અમારા ઘરમાં એવું હતું કે જો કોંગ્રેસ bhajap ના આ ત્રણ પક્ષમાં હતા, એમાં અત્યારે હું છે ને અત્યારે એકલો વિખોટો પડી ગયો, સમજે?
હા
ઓલા કોંગ્રેસ ના ખડતા ગયા ને લબડતા કેમ મેલતા ને bhajap નું જોર વધતું ગયું એવું થયું.
હા હા હા
જો મારી નાની છોકરી આપમાં હતી, પસ્તેરી છોકરી ને અમે બે કોંગ્રેસમાં હતા, હાર્દિક એની મમ્મી અને મોટી છોકરી એ ત્રણ ભાજપમાં હતા.
હા. ઈ મારી વાત તો ઈ ભાઈ, રાજકારણની વાત રહેવા દ્યો.
ના ના, એમાં એવી રીતે પક્ષ પડી ગયો છે.
તમારા ફેમિલીમાં તમારી સિવાય બધા વ્યવસ્થિત છે, કોઈને હારે લપ કરવા માંગતા નથી. તમને એક શોખ છે ગમે ત્યાં આ પ્રશ્ન ઉભા કરી એને, પણ એમ નહીં, તમે મારી વાત સાંભળો.
અરે મને તો વસાડે એવો ટાઈટ કર્યો હતો કે આને ખૂન કરી નાખો, સમજ્યા?
તમને હે
એ વસાડે તો ભગત નું ખૂન કરી નાખવાનો પ્લાન ગોઠવતા હતા.
એવું છે? તમને કીધું ફોન કરી નાખો એમ?
હા, તા આ એ બધું એને બધું તમને પછી મારે કેમ કેવું કે આને ઉપાડી લ્યો એમ. ઓલો બાગે આવે ને
એમને કોણ ઉપાડી દે
ઈ અમે બધા નાગા માણા એમ.
છે? એને નહીં, તમારે સડવાનું
એમ અમારે અકલો પરિસ્યો અને અમે બે ત્રણ જણા થઈને એમ.
એમ.
રાતડિયા રામાણી ના નહીં કોઈ પાછા
અચ્છા, એ તમારે રામાણી બિચારા નો કરીએ કે?
રામાણી નો કરી કે તમે છે ને તમે પાન ચડાવતા કે આ એકલો હજારા થઈ રહી એમ. મને હવા બહુ ચડાવી.
હા, સમજાય.
એટલે મેં કીધું ભાઈ હવે જોઈએ, હવે હું મેં તને પેલા કીધું તું કે બાંધવું હોય તો ડખો કરી લઈ ભગત હારે. તો કે
એ આ કેદી વાત છે આવી?
ઈ તો લગભગ રોજ વાત હાલે છે હમણાં.
હમણાં છે, હમણાં આને ગમે એમ કરીને.
હા હા, ઉપાડી લઈ.
હા હા,
એટલે મેં કીધું જોઈએ હવે, હું આમ ઢીલો ઢીલો હતો સમજ્યા એમ.
સમજાય સમજાય ગયું. સરસ લ્યો.
એટલે ખૂન ખરાબા સુધી વાત વહી ગઈ છે. હવે તમે અમે તો પછી હવે નીકળી ગયા.
હા હા હા
અત્યારે કાલ આ કાલ રાતેથી 4 વાગ્યેથી એ સુધી ભાઈ પડી ભાગી ગયા ને, એટલે અમે ઢીલા પડી ગયા.
હા, સમજાય ગયું.
અમારે કઈ ગયો એનો સાંભળે, કઈ ગયો એનો ગાલી દીધા અમને. અમે પછી જેલમાં વ્યા જાય તો અમારે ડખો રહ્યો. હવે મને વેર તો ભૂપતા ને અમારે રહ્યો ડખો, અમારે રહ્યો ભગત ને અમારે રહ્યો. એલો ભાઈ તો ભાગી ગયો.
હા, સમજાય ગયું.
તો હવે શું કરવાનું? તમે ભગત ને કયો, હું મોહનભાઈ બોલાવું.
હા, ભગત ના જો ભગત ના મારા કોન્ટેક્ટ સાથે વાત કરું કે મોહનભાઈ તમે કયો એને આવી કયો એને તમે મોહન.
એટલે હું છે ને કાલ નો દી સૌ, પછી તો અમે રાજકોટ રહેવા વ્યા જઈએ. આ તો અત્યારે હું છે ને ભાગ્ય
હા, તો એમાં ભલે ને રાજકોટ વ્યા જાઓ, પણ તો પછી હું પૂછી લઉં હું કેવા માંગે છે, બરાબર?
આ તમારા ઘરે ભેગા થાય તોય ભલે ને તમે કયો ને કાગળમાં તમે સહી કરાવી લ્યો ને તોય મારે કઈ વાંધો નથી.
હમ.
હું સહી કોર કાગળમાં કરી દઈ, જેને લખવું એ લખે, બીજું કેમ કરો આને કરી એમ એને કરી દઈ.
ભલે, વાંધો નહીં.
હા, એટલે તમે હવે અમારું ધ્યાન રાખજો ભાઈ સાહેબ. હવે અમને તો તમે રામાને ચડાવીને નીકળી જાઓ, અમારે શું સમજવું છે?
ઓકે. ના, એમાં એવું છે, હું એમાં ક્યાંય નથી, તમે મને રહેવા દો. મારે હું એક તમારા ભાઈબંધના નાતે હું વાત કરું, બાકી તમે મને મેં તમને ક્યાં ચડાવ્યા અત્યાર સુધી બતાવો.
હા, હવે પણ આ તમારા ભાઈ ની વાત કરું.
એમ નહીં, મેં કોઈની ઓફર કરી તમને કે આને આપણા આને મદદ કરવું છે કે આનું આમ કરવું?
ના,
ઓફર તમને કોણ કરે છે મદદ કરવાની?
હા તમે
હું કરું છું
ના ના,
મદદ? ખૂન કરવાની ઓફર કોણ કરે?
આ એમને ઈવડે ઈ બધા કરે,
કોણ ઈવડે ઈ એટલે કોણ?
અર્જુનભાઈ ની બધા.
હા, પણ હું તો નથી ને એમાં.
ના ના,
ઈ એમ કે છે ને તમે ભાઈ આનું આનું ફલાણાનું ખૂન કરી નાખો એમ કે છે ને,
હવે ઈ તો બધા બધી હવે પ્લાન કરતા હોય, એટલે મારે તમને કેમ બધું કેવું? હું તો આમાં એમ થાય, મેં એક દી એકવાર બધી સેક્સ
પણ કેવું તો પડે ને.
કાંઈ નહીં. હવે તમે છે ને આપણે સમાધાન ભગત હારે કરી નાખો જાય માય, આપણે કોઈ ડખો નથી કરવો.
હા, પાકું પાકું, હાલો હું વાત થાય એટલે કહું.
તમે ભગત ને કહો મોહનભાઈ મને ફોન હતો, મેં એને વાત કરી લીધી.
હા,
તમે આપણે ભેગા ન થાય ને તો એને સહી કરી દો, એટલે મારી સહી મારી મટી જાય ને એમ.
ઓકે ઓકે, ભલે ભલે.
હા, મને એને મારી બીક લાગતી હોય ને બાંધવાનું થતું હોય તો આપણે એમને સહી કરી દેવી છે એમ. પછી જે લખે બરોબર હો.
હા હા હા, ભલે ભલે.
અને તમે મારો વિશ્વાસ રાખજો, મોહનભાઈ હવે નહીં બોલે કઈ એમ, મારો ભાઈ બનશે કઈ એવડો.
એ હા,
તમે એમ કેજો કે મારા હૃદયમાં છે. તો એ ભગત કેમ કેતા,
બોખરાના અર્જુનભાઈ ને હું માથાકૂટ છે?
એ એને એમ કીધું, એમાં એવું થયું કે તે તારે ને રૂડા ભગત ને વાંધો તો તું આવડા ભૂપત નું હું કરા નામ તે લખ્યું? આ ભૂપત આવો છે ને ભૂપત આવો છે ને, એ ભૂપત ને હું કરા તારે લખવું જોઈએ?
હા.
ભૂપત ના બે ભાગીદારી એટલે બોખરા ને કઠે તો ખરું, ભાગીદારીમાં હારે રહેવું ને પાછું ટપાલ આની ભેગું રહેવું, એટલે એને ધર્મ સંકટ થયો કે ન થયો?
હમ.
એટલે ભૂપત એમ કે છે કે અમે પરેશને કઢાવવા મનત કરી છે, અમારે ડખો રામાણી હારે છે, પરેશ હારે તો છે નહીં એમ.
હા હા. એવું કોણ કે?
આ ભૂપત ને એનું બધાને કહેવાનું છે એમ.
હા, સમજાઈ ગયું.
હા, પરેશને તમારે કઈ ડખો છે જ નહીં ને શેનો એમ.
પણ પરેશને એને ડખો જ નથી, વાત બરાબર વ્યાજબી વાત છે.
હા હા. અને કે આ મારું શું કરવા નામ લખવું જોઈએ, હું શેમાં છું એમ.
પણ એમને લખ્યું કોણે?
લખ્યું રતન રામાણી સહી મેં કરી.
તો પણ તો સહી અર્જુનભાઈ જ કરવી જોઈએ ને, તમારે કામ કરવું જોઈએ?
આપણને મને સડાવી દીધો એટલે હું કહું આપડે ઓલા નથી ઓલા કાઠી હોય ને બાંધે ને તો ઓલા નથી બીજા બધા ઉરુડિયા બધું
પણ અત્યાર સુધીમાં અર્જુનભાઈ ક્યાં કાગળમાં સહી કરી છેલ્લા 5 વર્ષમાં?
ક્યાંય નથી કરી.
તો તમે જ કરો છો ને બધા રાદડિયા મારા લીડર માણસ.
હા, એટલે ડખો ડખો એ ઘનિયો રહ્યો ને રામાણી નો, ઈ આમ ઈ અકલા ને કે હાલો આપડે તમે જાઓ તૈયાર થઈ જાઓ એમ.
ભલે ભલે. હા હા
ઈ પાણી એને ચડાવે. એટલે મેં અકલો મને કે મેં કીધું ભાઈ આપડે ખમિયા કરે, આપડે કોકનો ખઈયો ન કરે.
છે.
મારું હજી માન ફેંક્યું છે, હું 15 વર્ષ મેં બોલ્યો ને મને મારે બાકી નથી રાખી મેં કીધું.
હા બરાબર. હા હા.
એટલે એ અકલો અકલો છે.
પણ તમે તો એની હારે અત્યારે દૂધમાં સાકર ભરે એમ ભળી ગયા છો ને અર્જુનભાઈ સાથે.
હવે આ કાલથી તો તમારો નોખો જ પડી ગયો એમ સમજો કે ન પડે. કાલ 4 વાગ્યાથી નોખો ઈ આમ ગયો હું આમ તમારી ગેનમાં કરવા આવું છું એમ તો કઉ છું.
હવે ફર્યા પાછા, એવું થયું ને?
હા, હવે ફર્યા એમ તો કઉ છું એમ.
હવે અમારે ભેગું રહેવું છે, તમે તમને સ્વીકાર લેશું.
હા બસ, તમે હવે સરને આવેલા છે, હવે તમે સ્વીકારી લો, ભૂલ ચૂક માફ કરો, બીજું શું હોય.
પાકું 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 પાકું.
હા બસ એમ.
એ હા, આવજો. હાલો, વાત થાય એટલે કહું.